આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે સર્વજ્ઞાનાનંદ સ્વામીના જીવન કવનની સત્સંગ વાર્તા અતિ હેતે કરીને સાંભળશું. કચ્છની ધીંગી ધરતી પર ભુજથી થોડે દૂર માનકુવા નામનું ગામ છે. સદગુરુ સર્વજ્ઞાનાનંદ સ્વામીનો જન્મ આ માનકુવા ગામમાં થયો હતો. તેમનું પૂર્વાશ્રમનું નામ મૂળજી હતું. એકવાર શ્રીજી મહારાજ ભુજથી માનકુવાના માર્ગે જતા હતા. ત્યાં મૂળજીને એના જીગરજાન મિત્ર કૃષ્ણજીએ કહ્યું કે, મૂળજી, હમણાં મેં ભગવાન દીઠા. આ વાત સાંભળતાં જ પૂર્વના કોઈ યોગી એવા મૂળજીના મુખ પર આનંદ છવાઈ ગયો. ત્યારે તેઓ કહે, તે કૃષ્ણજી, તે ભગવાન દીઠા તોય એને મૂકીને આવ્યો. થોડે સમયે કૃષ્ણજી અને મૂળજી બંને સંઘમાં ગઢડે ગયા. દરબારગઢમાં શ્રીજી મહારાજના દર્શન થતાં જ કૃષ્ણજી અને મૂળજીના અંતરામાં અનોખી ઠંડક થઈ. બેઉએ એ જ ઘડીએ શ્રીયા સહજાનંદ સ્વામીને ચરણે જીવનભર સમર્પિત થવાનો નિર્ણય લઈ લીધો. બંને એ વખતે ત્યાં ગઢપુરમાં જ રોકાઈ ગયા અને સંઘે પરત માનકુવા જવા સારું વિદાય લીધી. સંત પરત પહોંચતા એમના ઘરેથી થોડા દિવસો માંગ શ્રીજી મહારાજ પર કાગળ આવ્યો કે અમારા દીકરાઓને પાછા ઘરે મોકલી દ્યો. શ્રીજી મહારાજે બંનેને બોલાવ્યા ને પત્રો વંચાવીને કહ્યું કે તમને બેઉને અમે આંહી નહીં રાખી, એ બંને હાલ ઘેર જાવ. બંનેએ ઘણી ઘણી વિનંતી કરી પણ શ્રીજી મહારાજ એક ના બે ન થયા. ત્યારબાદ બંને ચાલ્યા, પરંતુ રસ્તામાં વંથલી ગામના સત્સંગી લાધા સુતારને ત્યાં 6 મહિના સુધી નોકરીએ રહ્યા, પણ પાછા ઘરે ગયા નહીં. બંનેના માતા પિતાએ બધે શોધખોળ ચલાવી. આખરે એક સમયમાં શ્રીજી મહારાજાને બેઉ ફરીને ભેગા થયા. તે સમયે મહારાજે વળી ફરીને પૂછ્યું, ક્યાં હતા? આટલા દિવસથી તમારા માવતર તો તમને શોધે છે. મૂળજીને કૃષ્ણજી કહે કે, મહારાજ, અમારે તો તમારી સાથે રહેવું છે. શ્રીજી મહારાજ કહે કે, તમારા માતા પિતાના હાથે લખેલી રજા ચિઠ્ઠી લાવવી પડે. બંને એ માંગ બાપરુની સંમતિ માંગી, પરંતુ બે માંગથી કોઈ જ ફાવ્યું નહીં. એક વાર શ્રીજી મહારાજ માનકુવા અદાભાઈ દરબારને ઘેર પધાર્યા. ત્યાં મહારાજે સભામાં પૂછ્યું, આજે તો સૌને ત્યાગી કરવા છે. સભામાં બધા સ્તબ્ધ બની ગયા. ત્યાં મૂળજીને કૃષ્ણજી મહારાજ પાસે આવીને કહે કે, અમારે બેઉને સાધુ થવું છે.
શ્રીજી મહારાજ કહે કે તમે પરમહંસ થઈ ચૂક્યા, પણ શ્રીહરિનું પછીનું વેણ એમનાથી જીરવાય તેવું નહોતું. મહારાજ કહે, તમે બંને અમારી આજ્ઞાથી ગૃહસ્થાશ્રમમાં રહો. મહારાજે બે વખત પાછા મોકલ્યા હતા, પણ એમનો વૈરાગ્ય જરાને પણ ઓસર્યો નો તો પણ રતિવા સરસ થયો હતો. બંનેને વિચાર આવ્યો કે મહાદુર્લભ મનુષ્યનો દેહ મળ્યો છે, તેથી હવે આ દેહે શ્રીજી મહારાજની સેવા સમાગમ કરી લઈએ, આવો જોગ ફરીને નહીં મળે. સંસારના બંધન આપણે આપણી જાતે જ કાપી નાખીએ. આમ મનોમન નિશ્ચય કર્યો. એ દિવસે મૂળજીને કૃષ્ણજી જાતે જ ભગવાન કપડાં રંગાવી શ્રીજી મહારાજના પરમહંસ બની ગયા અને ગઢપુર ગયા. શ્રીજી મહારાજે બંનેને ઓળખ્યા પણ અજાણ બનીને પૂછ્યું, તમે કોના પરમહંસ છો? બંને કહે, તમારા છીએ. મહારાજ પાર્ષદોને કહે, આ બંનેને અહીંથી કાઢી મૂકો. શ્રી હરિના વચને પાર્ષદો એ બંનેને દરબારની બહાર કાઢી મૂક્યા. બંને ઘેલાને સામે કાંઠે જઈને રોકાઈને ઊંચા સાદે ભજનમાં જોડાઈ ગયા. નીરવ શાંતિમાં બંનેના સુર અને બુલંદી અવાજમાં એમના હૃદયની ભાવના ઘૂંટાઈ ઘૂંટાઈને વહેતી થઈ. શ્રી હરિ અક્ષર ઓડી એ ઢોલિયા માંગથી ફડકીને બેઠા થઈ જતા. પ્રભુ સાચા દિલના સાધુની તાવણી કરતા હતા. શ્રીજી મહારાજ એમના પૂર્વના સંચિત કર્મો બાળતા હોય એમ બંનેને શુદ્ધ કરતા હતા. એ સમયે શ્રીજી મહારાજે પાર્ષદો દ્વારા મૂળજી કૃષ્ણજીને તેડી લાવવા કહ્યું. બંનેને દૂરથી આવતા જોઈને મહારાજ એકદમ સામા ચાલ્યા ને બંનેને ભાવ ભરીને ભેટી પડ્યા. બંનેએ મહારાજને દંડવત કર્યા. બીજે દિવસે વિધિવત દીક્ષા આપી એકનું નામ સર્વજ્ઞાનાનંદ નામ પાડ્યું અને બીજાનું નામ જ્ઞામાનંદ નામ પાડ્યું. સર્વજ્ઞાનાનંદ સ્વામીની વ્યવહાર કુશળતા અને ધર્મપરાયણતા જોઈને શ્રીજી મહારાજે તેમને અમદાવાદ મંદિરના પ્રથમ મહંત કર્યા હતા. સર્વજ્ઞાનાનંદ સ્વામીના 60 શિષ્યો હતા. એક સમયે તેઓ અમદાવાદ મંદિરેથી મહંતાઈનો પદભાર છોડીને સર્વ શિષ્ય મંડળ કે માન મરતબો છોડીને વરતાલ માંગ સદગુરુ ગોપાળાનંદ સ્વામીનો સમાગમ કરવા જતા. આટલી બધી મુમુક્ષતા અને મોટા સંતનો મહિમા ભાવ તેમના માંગ હતી. આપને સંભળાવેલ કથા પ્રસંગ નંદસંતોના જીવન કવન માંગથી લીધેલો છે. જય શ્રી સ્વામિનારાયણ.